કરબટીયા ગામે આરોગ્ય તંત્ર રોગચાળાની રાહ જોઈને બેઠું હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. વડનગર તાલુકાના કરબટીયા ગામે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય હોવા છતાં આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ આજ દિન સુધી દેખાયા નથી. રાજપૂત સમાજના ચોરા આગળ તથા દૂધસાગર ડેરીના દરવાજા આગળ જાહેર ચોકમાં વરસાદી પાણી ભરાયેલું હોય છે. ત્યાંથી પસાર થતા નાના ભૂલકાઓ આંગણવાડીમાં અને સ્કૂલમાં આવતા જતા ગ્રામજનોને આ ગંદકીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોને દૂધ મંડળીમાં દૂધ ભરાવા આ કાદવની અંદર થઈને પસાર થવું પડે છે. પાણી ભરેલ ખાડાઓમાં મચ્છરોનું ભારે બ્રીડિંગ પણ જોવા મળ્યું છે. એમ છતાં આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસ પણ જોવા મળ્યો છે, ત્યારે આ માખી મચ્છરોનું બ્રીડિંગ નવા રોગચાળાને આમંત્રણ આપે તો પણ નવાઈ નહીં લાગે. આ મામલે કરબટીયા ગામના ગ્રામજનોએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, કરબટિયા, વડનગર.
છે પંડ્યા.
શું કહેવા માંગો છો આપ?
આ ગંદકી છે, આરોગ્ય ખાતાવાળા વાપરતા નહીં, કઈ કઈ થાક્યા અમે, બરોબર. અમારે કેવી રીતે હેડવું રહેવું? બાજુમાં અમારું મકાન છે, નાના નાના બાળકો છે.
તો આ રોગ વિશે તમે શું કહો?
મચ્છરના લીધે હેરાનગતિ.
હા, મચ્છરના લીધે હેરાનગતિ છે અમારે બધા.
એટલે તમે સરકારી દવાખાનામાં કહેવાથી આ લોકો તંત્રને શું કામ કર્યું છે?
કોઈ કામ કર્યું નથી, જોવાય નથી આવતા.
રજૂઆત જ વાપરતા નહીં.
હા.
શું નામ છે આપનું?
ફોટો લઈ લે.
અકુજી રાજપૂત.
આપ શું કહેવા માંગો છો?
ગામની અંદર, કરબટીયા ગામની અંદર અત્યારે હાલ ચાંદીપુર નામનો જે રોગ ચાલી રહ્યો છે એના માટે ગંદકી એટલી બધી છે, ચોરો છે, પછી ડેરી છે સરકારી, બાલ મંદિરના બાળકો સ્કૂલમાં જવાના, શાળાના
અને શાળામાં જતો છોકરો.
આવા જવાનો અનિયમિત રસ્તો છે.
બાળકો આવવા જવાનો રસ્તો છે, ત્યાં આગળ એટલી બધી ગંદકી છે, તો એના માટે કોઈ ઉકેલ લાવવા આવતું જ નથી. સરકારી દવાખાનું છે, તેમને દવાનો કંઈક છંટકાવ કરે, ગંદકીને દૂર કરવા પ્રયત્નો કરે, એવું તો કોઈ છે જ નહીં.
યોગ્ય પગલો લેવાતો જ નહીં કોઈ.
હાલ
આ બાબતમાં કને કને જોણ કરવામાં આવી?
સરકારી દવાખાનાની અંદર, પંચાયતમાં
સરકારી દવાખાનામાં, પંચાયતમાં
સરકારી દવાખાનામાં જોણ કરી ત્યાં લોકો તપાસ કેટલા કરી કે ના કરી?
તપાસ તો કોઈ જોવા જ આવતું નહીં, કોઈ આવતું જ છે નહીં.
કોઈને કરી જ નહીં, કોઈને તપાસ કરી નહીં.